નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સ્ત્રીઓએ આ પાંચ ઘરેણાં ક્યારેય ન પહેરવા, ઘરમાં ગરીબી આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે ખાસ કરીને જે વૈવાહિક મહિલા છે તેમણે ભૂલથી પણ આ પાંચ ઘરેણાં ન પહેરવા જોઈએ. જે મહિલાઓ આ પાંચ ઘરેણાંમાંથી કોઈ પણ એક ઘરેણું પહેરે છે તો તેમનો પતિ બરબાદ થઈ જાય છે અને તેમની ગરીબીનું કારણ પણ આ કેટલી એવી ભૂલો હોઈ શકે છે. તે માટે મહિલાઓએ આ એવા ખાસ ઘરેણાં ન પહેરવા જોઈએ. જો તમે પણ આવી ભૂલ કરતા હશો તો તમારા ઘરમાં તે ગરીબી બરબાદીનું કારણ પણ બની શકે છે. જો જે મહિલાઓ આ પાંચ ઘરેણાંમાંથી કોઈ પણ ઘરેણાં પહેરતી હશે તો તેમના પતિએ વિશેષ રૂપથી કષ્ટ ઉપાડવા પડે છે અને પતિના બરબાદીનું મુખ્ય કારણ પણ બની શકે છે. તે માટે ખાસ કરીને દરેક મહિલાઓએ આ વિડીયો જોવો જ જોઈએ અને સાથે સાથે જો જે લોકો વિડીયોને અંત સુધી જોવે છે તેમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. આની સાથે આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે મહિલાઓએ એવી કઈ ભૂલ કરે છે, આખા દિવસ દરમિયાન દિવસના કાર્યમાંથી મહિલાએ કઈ એવી ભૂલ કરે છે કે જેને કારણે તેનો પતિ બરબાદ થઈ જાય છે અને તેના ઘરમાં ક્યારેય પણ ધન નથી ટકતું, માતા લક્ષ્મીજી તેમના ઘરમાં નથી ટકતા. તો પૂરેપૂરી જાણકારી જાણવા માટે અને સમજવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, માહિતી શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો ભગવાન મહાદેવના સાચા ભક્ત છે, શ્રદ્ધા રાખે છે, તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી હર હર મહાદેવ લખી દેજો. વિડીયોને લાઈક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો ચાલો વધારે સમય લેતા પહેલાં માહિતીને શરૂ કરીએ. મિત્રો, જે મહિલાઓ આવા ઘરેણાઓ પહેરે છે, આવી વસ્તુઓ પહેરે છે અને એવી કેટલી ભૂલો કરે છે જેને કારણે તેનો પતિ બરબાદ થઈ જાય છે, કંગાળ થઈ જાય છે, તે માટે દરેક લોકોએ આ વિડીયો જોવો ખૂબ જ મહત્ત્વનો છે. કારણ કે સુહાગન મહિલાઓ માટે પોતાનો શૃંગાર ખૂબ જ જરૂરી છે. લગ્ન પછી પોતાના પતિના સૌભાગ્ય માટે શૃંગાર જરૂર કરે છે. મિત્રો, ગળામાં મંગળસૂત્ર, હાથોમાં બંગડી અને માથા પર સિંદૂર, આ ત્રણ વસ્તુઓ સુહાગન મહિલાઓની સુંદરતામાં ખૂબ જ વધારો કરે છે. પતિના નામ ઉપર કરેલો આ શૃંગાર તે પતિના આયુષ્યને પણ વધારે છે અને પતિના કાર્યો માટે સફળતા પણ આપવામાં મદદરૂપ કરે છે.
મિત્રો, આની સાથે આપણે જ્યોતિષશાસ્ત્રમાં જોઈએ તો મહિલાઓ કેટલા એવા ઘરેણાં પહેર્યા અથવા તો કેટલી એવી વસ્તુઓ પહેરે કે જે પોતાના પતિના દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે અને પતિના બરબાદીનું કારણ પણ બની શકે છે. ભલે મિત્રો, ગમે તે મહિલાઓ ઘરેણાં પહેરતી હોય, મંગળસૂત્ર પહેરતી હોય, હાથની બંગડી પહેરતી હોય વગેરે પહેરે તો તેમણે પહેરતી વખતે પણ આવી કેટલી ભૂલો ન કરવી, નહીતર તેમનો પતિ બરબાદ થઈ શકે છે. તેમના પતિને સફળતા નથી મળી શકતી, તેમના પતિના સફળતામાં અવરોધરૂપ પણ બની શકે છે. તે માટે દરેક મહિલાઓએ આ એવી કેટલી ભૂલ ન કરવી, જે ભૂલ આગળ હું તમને જણાવવાની છું. જો તે મહિલા આ ભૂલ કરે છે તો તેમના જીવનમાં તે બરબાદીનું મુખ્ય કારણ બની શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બધા ઘરેણાં વિશે વાત કરીશું કે તમારે તે ઘરેણાંને પહેરવા જોઈએ કે ન પહેરવા અને કેવી રીતે પહેરવા. તો ચાલો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે કાનમાં પહેરવાવાળા ઘરેણાં વિશે. મિત્રો, કાનમાં કાણું પડાવવું તે આપણા શાસ્ત્ર પ્રમાણે 6થી 18 મહિના સુધી વચ્ચેના બાળકોને કરવું જોઈએ, તે શુભ માનવામાં આવે છે. તે સમયમાં તેમણે પોતાના કાનમાં આ રીતે કાણું પડાવવું જોઈએ અને જો તેઓ તે સમય દરમિયાન તેમના કાનમાં કાણું નથી કર્યું હોય તો તેઓ 3થી 5, 8 એવી રીતે કોઈ પણ વિષમ વર્ષમાં કરાવી શકે છે. એટલે કે વિષમ સંખ્યામાં જે કોઈ પણ વર્ષની ગણતરી થતી હોય તે વર્ષમાં કરાવવું જોઈએ. અને ધ્યાનમાં રાખવા જેવું એ પણ વાત છે કે મિત્રો, કાનમાં કુંડળ પહેરવાથી મહિલાઓએ અને બાળકીઓ જો તેઓ કાનમાં કુંડળ પહેરે છે તો તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે કે જો માથું દુખવાની સમસ્યા હોય વગેરે જેવી સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે. તે માટે મહિલાઓએ જરૂરથી કાનમાં કુંડળ પહેરવા જોઈએ. પરંતુ એમાં મહિલાઓ કેટલી બધી ભૂલો કરી દે છે, કેટલી એવી ભૂલો કરે છે જે કુંડળ તેમણે ન પહેરવું. જો જે મહિલાઓ આ પ્રકારના કુંડળ પહેરતી હોય તો તેમના જીવન માટે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. ઘણી મહિલાઓ ખોટા કુંડળ પહેરે છે, અધાતુના કુંડળ પહેરે છે, એટલે કે નકલી ધાતુઓથી બનેલા આભૂષણો પહેરે છે. પરંતુ આવા આભૂષણો ક્યારેય ન પહેરવા. શાસ્ત્રો અનુસાર આવા કુંડળ પહેરવાથી તમને પાપ લાગે છે અને આનાથી કેટલી બીમારીઓ પણ ફેલાઈ શકે છે.
તે માટે આવી ભૂલો ન કરવી. મિત્રો, આ સાથે જે કન્યાઓના કાનમાં કુંડળ હોય તે કન્યાઓને યાદ રાખવાની શક્તિ વધી જાય છે અને વિચારવાની શક્તિ પણ વધી જાય છે, ભૂલવાની ક્ષમતા ઓછી થતી જાય છે. તે માટે દરેક કન્યાઓએ, છોકરીઓએ જરૂરથી કાનમાં કુંડળ પહેરવા, આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે તમારે નકલી ધાતુના કુંડળ ક્યારેય ન પહેરવા. ભૂલથી પણ તમારે નકલી ધાતુનો ઉપયોગ ન કરવો, કારણ કે આનાથી તમારા ઉપર તે કષ્ટકારી પણ બની શકે છે. અને આપણા શાસ્ત્રોમાં નકલી ધાતુથી બનેલા કુંડળ અથવા તો કોઈ પણ ઘરેણાં પહેરવાની મનાઈ કરેલી છે. જો તમારી પાસે ઘરેણાં ન હોય તો તમારે ન પહેરવા જોઈએ, પરંતુ નકલી ધાતુથી બનેલા ઘરેણાં પહેરવા ખોટું માનવામાં આવે છે. જો તમે દરરોજ આ રીતે પહેરેલા રાખો છો તો તે તમારા કાનમાં ઇન્ફેક્શન પણ ફેલાવી શકે છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર અનુસાર એ પણ તમને સલાહ આપેલી છે કે જે ઘરેણાંનો ઉપયોગ તમે રોજ કરતા હોય, એટલે કે જે ઘરેણાં તમે તમારા શરીર ઉપર રોજ ધારણ કરતા હોય તે ઘરેણાં નકલી ધાતુના ન બનેલા હોવા જોઈએ. નકલી ધાતુના બનેલા હોય તે ન પહેરવા જોઈએ, કારણ કે તમે રોજ આવા નકલી ધાતુના ઘરેણાં પહેરો છો તો તેને કારણે તમારા જીવનમાં તે દુર્ભાગ્યનું કારણ બની શકે છે, તમારા પતિના બરબાદીનું કારણ પણ બની શકે છે. કારણ કે શાસ્ત્રો અનુસાર જે મહિલાઓ નકલી ધાતુના ઘરેણાં રોજ પહેરે છે તો તેને ઘણા ખરા રોગો પણ થઈ શકે છે. તે માટે તમારે આ વાત જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ. અને જો તમે કાનમાં કુંડળ પહેરો છો તો તમારે તેમાં તમે સોના અથવા તો ચાંદી બંને ધાતુનો જ ઉપયોગ કરી શકો છો, બીજા કોઈ ધાતુનો ઉપયોગ નથી કરી શકતા. અને જો તમારા કાનમાં તમે કોઈ પણ બીજા ધાતુનો પ્રયોગ કરો છો તો કોઈ પણ બીજા ધાતુથી તમે બીજા ધાતુના ઘરેણાં પહેરો છો તો તેને કારણે તમારો ગ્રહો પણ સંતુલનમાં નથી રહેતા અથવા તો તમને ગ્રહદોષ પણ થઈ શકે છે, શનિદોષ પણ થઈ શકે છે. તે માટે તમારે ગ્રહદોષથી બચવા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. આની સાથે તમારા પતિ ઉપર પણ સૌથી વધારે અસર તેની થઈ શકે છે. મિત્રો, તમારે તમારા કાનમાં જો તમે બીજા કોઈ પણ ધાતુનો ઉપયોગ કરો છો તો તેને કારણે ઘાતક બીમારી પણ થઈ શકે છે. તે માટે તમારે આ વાતથી સાવધાન રહેવું જોઈએ. આની સાથે જો ધાર્મિક રીતે જોવામાં આવે તો તમારો પતિ સફળતા નથી મેળવી શકતો એટલે કે તમારા પતિની સફળતામાં આ અવરોધકારક બની શકે છે. મિત્રો, જો ક્ષમતા અનુસાર તમે તમારા કાનમાં સોના અથવા તો ચાંદીની કુંડળ નથી પહેરી શકતા, તો તેના અથવામાં તમે લીમડાની દાંડી પણ પહેરી શકો છો. તેનાથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે. પરંતુ જો તમે ખોટા કુંડળ પહેરો છો તો તેને કારણે તમને તે વધારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તે માટે તમારી ક્ષમતા ન હોય તો તમે એના અથવામાં લીમડાની ડાળી પણ પહેરી શકો છો, નાનો કટકો પણ પહેરી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે અને આપણા શાસ્ત્રો અનુસાર તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માટે તમારે જરૂરથી આ રીતે કરવું જોઈએ. મિત્રો, તમે તમારા ઘરમાં ઘણા ખરા વૃદ્ધો પાસેથી પણ સાંભળી હશે અથવા તો આપણા પુરાણોમાં તમે જોયું હશે કે કાનને ક્યારેય પણ ખાલી રાખવા જોઈએ નહીં. કાનમાં તમે કોઈ પણ ઘરેણું પહેરો છો તો તે તમારી શોભા વધારે છે. તે માટે તમારે તમારા કાનને ખાલી ન રાખવા અને જો તમારી પાસે સક્ષમતા નથી કે તમે સોના અથવા તો ચાંદીની કોઈ પણ વસ્તુ નથી ખરીદી શકતા, તો તમે તેના અથવામાં લીમડાની દાંડી પણ તમારા કાનમાં પહેરી શકો છો. તેનાથી પણ તમને તેટલું જ શુભ ફળ પ્રાપ્ત થશે જેટલું તમે સોનું પહેરો છો. મિત્રો, શાદીશુદા મહિલાઓએ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે આ એવી કેટલી ભૂલો ન કરવી. આપણા શાસ્ત્રો અનુસાર જ્યારે કોઈ પણ દોષ લાગે છે તે દોષ એ માટે લાગે છે કે તમે કોઈ બીજા વ્યક્તિની વસ્તુનો ઉપયોગ કર્યો હોય અથવા તો કોઈ બીજા વ્યક્તિની વસ્તુ તમે ઉપયોગમાં લીધી હોય તો તમને ભારે દોષ લાગી શકે છે. તે માટે દરેક સુહાગન મહિલાઓએ ક્યારેય પણ કોઈ બીજાના કુંડળ પોતાના કાનમાં ન નાખવા જોઈએ. આનાથી તમને દોષ પણ લાગી શકે છે અને તેમના જીવન માટે સૌથી મોટું બરબાદીનું કારણ પણ બની શકે છે. તો તમે આવી ભૂલ ન કરો તો તમારું વૈવાહિક જીવન બરબાદ થઈ શકે છે અને તમારા જીવનમાં પરેશાની આવતી રહે છે અને સામેવાળા વ્યક્તિનો દોષ ઉપર તમારા ઉપર આવી શકે છે. તેને કારણે તમારા જીવનમાં હંમેશા પરેશાની રહે છે. ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે કે શા માટે અમારા જીવનમાં પરેશાનીઓ રહેતી હોય, પરંતુ તેઓ જો આવી નાની એવી ભૂલ કરે, નાની એવી વસ્તુઓનું ધ્યાન રાખે તો તેમના જીવનમાં પરેશાનીઓ આવી શકે છે. આવામાં તમારે મંગળસૂત્ર કોઈ બીજા વ્યક્તિનું ઉપયોગમાં લેવું ન જોઈએ.
જો તમે બીજાનું મંગળસૂત્ર ઉપયોગમાં લો છો તો તેને કારણે તમારા જીવનમાં આ મંગળ થઈ જાય છે અને ખરાબ પરિણામ તમારે ભોગવવા પડે છે. તે માટે તમારે આ વાતને ધ્યાનમાં રાખવી કે તમારે કોઈ બીજા વ્યક્તિનું મંગળસૂત્ર ઉપયોગમાં ન લેવું જોઈએ. મિત્રો, જો તમે તમારા વૈવાહિક જીવનને ખરાબ ન જોવા માંગતા હોય અથવા તો જો તમે તમારા વૈવાહિક જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ જોવા માંગતા હોય તો તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, વૈવાહિક મહિલા જે પોતાના પગના વચની ત્રણ આંગળીઓમાં વીંટી પહેરે છે, મિત્રો, આપણા શાસ્ત્રીય સાથે જોડવામાં નથી આવતી, એટલે કે આપણે પગમાં જે મહિલાઓ વીંટી પહેરે છે તે શાસ્ત્રીયથી માત્ર જોડવામાં નથી આવતી, પરંતુ આના વૈજ્ઞાનિક ઘણા બધા ફાયદાઓ છે. ઘણા બધા વૈજ્ઞાનિક કારણોથી પણ મહિલાઓ પગમાં વીંટી પહેરે છે. મિત્રો, આ વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે, જે મહિલાઓ તેમના બંને પગની આંગળીઓમાં વીંટી પહેરે છે તો તેમના હોર્મોન સિસ્ટમ પણ સારી રહે છે અને તેમના જીવનમાં તેમના શરીરમાં ક્યારેય પણ રોગ નથી આવતા અને જે લોહીનો પ્રવાહ હોય છે તે પણ સરખો રહે છે અને બ્લડ પ્રેશરની સમસ્યાઓ તેમના જીવનમાં નથી આવતી અને પગમાં વીંટી પહેરવાથી થાઇરોઇડની સમસ્યાઓ પણ નથી થતી અને થાઇરોઇડ થવાની સંભાવના પણ ખૂબ જ ઓછી થઈ જાય છે. મિત્રો, આજકાલના તમારામાં ઘણી મહિલાઓ આવી વસ્તુઓ પહેરવાથી શરમાય છે, પરંતુ આપણા શાસ્ત્રો સાથે જોડવામાં આવે છે તે માટે દરેક મહિલાઓએ આ ઘરેણાનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ અને પોતાના શૃંગાર માટે આ ઘરેણાં જરૂરથી પહેરવા જોઈએ. અને આના સાયન્ટિફિક રીતે પણ ઘણા બધા ફાયદાઓ છે કે તમે પહેરીને તમારા જીવનમાં તમે સુખ સમૃદ્ધિ મેળવી શકો છો અને ધાર્મિક રીતે જોવામાં આવે તો પણ તમે તમારા જીવનમાં ઘણી બધી વસ્તુઓને પ્રાપ્ત કરી શકો છો. માત્ર તમારે ઘરેણાં પહેરવા જોઈએ, જ્યારે કારણે તમારા શરીરમાં કોઈ પણ રોગો નથી થતા. તે માટે આપણા પુરાણોથી પણ આની સલાહ આપવામાં આવે છે કે તમારે ઘરેણાં જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. પોતાના સોમવાર માટે પણ તમે ઘરેણાંનો ઉપયોગ કરી શકો છો. ખૂબસૂરતી માટે પણ તમે ઘરેણાંનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે જોવામાં આવે તો વીંટી પહેરવી ખૂબ જ જરૂરી છે, નહીંતરની અસર તમારા પતિના આયુષ્ય પર પડી શકે છે. એ માટે આ ભૂલને તમારે ન કરવી. તો ચાલો મિત્રો, હવે તમને જણાવીએ કે એવી કઈ વીંટીઓ છે કે જે તમારા માટે સારી છે, તમારા પગમાં પહેરવા માટે કઈ વીંટીઓ સારી છે, તમારે નથી પહેરવાની. મિત્રો, આપણે શાસ્ત્રો અનુસાર જોવામાં આવે તો સોનાના આભૂષણો ક્યારેય પણ આપણા કમરની નીચે ન પહેરવા.
આ સાથે તમારે એક વાતનું હજી ધ્યાન રાખવાનું છે કે જે ઢીલી વીંટીઓ હોય, એટલે કે એવી વીંટી હોય કે તમારા પગમાંથી સરકી જતી હોય, તેવી વીંટીઓ તમારે ભૂલથી પણ ઉપયોગ નથી કરવાનો અને આ વીંટીનો તમારે પહેરવાની પણ નથી, કેમ કે માનવામાં આવે છે કે આનાથી પતિ ઉપર કષ્ટ પણ પડી શકે છે. અને જો તમે આવી વીંટી પહેરતા હોય તો સારું રહેશે કે તમે તેને બદલી લ્યો. અને આની સાથે જે ઢીલી વીંટી હોય તે ગુમ થવાનું પણ ડર રહે છે. જો તમારા પગમાંથી તે નીકળી જાય તો તે પણ શુભ માનવામાં નથી આવતું. જ્યારે પણ તમારી વીંટી ખોવાઈ જાય ત્યારે માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. તમારા ઘરમાં ક્યારેય પણ તેઓ નિવાસ નથી કરતા. તે માટે તમારે આ ભૂલને ન કરવી, જેની સીધી અસર તમારા ઘરની આર્થિક સ્થિતિ પર પડી શકે છે. તમારા ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તે માટે તમારે આવી વીંટીને ક્યારેય ન પહેરવી કે જે વીંટી ઢીલી હોય. તમારા પગમાં જો તમે આવી વીંટી પહેરો છો તો તેને કારણે તમારા ઘરમાં તે દુર્ભાગ્યનું મુખ્ય કારણ બની શકે છે અને તમારા પતિને પણ કારોબારમાં મુશ્કેલીઓ ઉઠાવવી પડે છે. જો તમારો પતિ નોકરીની શોધમાં હોય અથવા તો પ્રમોશનની શોધમાં હોય તો તેને પ્રમોશન નથી મળતું અથવા તો નોકરી પણ નથી મળતી. જો ધંધો કરતો હોય તો તમારો પતિ તેમાં તમને વધારે નફો નથી થતો, સફળતા નથી મળતી. તે માટે તમારે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું પડશે. તે માટે તમારે સાવધાન રહેવાનું છે. આ ભૂલને તમારે નથી કરવાની. તો ચાલો મિત્રો, હવે અમે તમને જણાવીએ કે કઈ એવી પગની વીંટીઓ છે જે સારી છે. તો તેમાં તમે ચાંદીની વીંટી પહેરી શકો છો, તે સારી માનવામાં આવે છે. જો આ વીંટી માછલીના આકારની હોય તો તે સૌથી વધારે અસરકારક માનવામાં આવે છે. તમારા જીવનમાં સૌભાગ્ય પ્રાપ્ત કરવામાં સૌથી વધારે આ અસરકારક માનવામાં આવે છે. માટે તમારે માછલીના આકારની વીંટી પહેરવી. અને એ પણ માનવામાં આવે છે કે જો તમે આવા આકારની વીંટી પહેરો છો તો તેને કારણે માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે, તમારા ઉપર તેઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, ઘરેણાની સાથે વ્યક્તિના કપડાં સંબંધ પણ સીધા જોડાયેલા છે. તેવી રીતે ઘરેણાનું જેટલું વિશેષ મહત્ત્વ હોય છે તેટલું જ વિશેષ મહત્ત્વ વ્યક્તિના કપડાનું પણ હોય છે. મિત્રો, જે આપણે રોજ કપડાં પહેરીએ તેઓ પણ ઘણા ખરા એવા નિયમ છે કે જે નિયમોનું તમે પાલન કરીને તમારા જીવનમાં તમે વધારે સફળતા મેળવી શકો છો, એટલે કે તમે તમારા જીવનમાં વધારે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો.
એવી કેટલી ભૂલો છે જે આમ તો ઘણી મહિલાઓ કરે જ છે, ઘરમાં પણ એવી ભૂલો કરે છે. જો જે મહિલાઓ આવી ભૂલો કરતી હોય તો તેમના ઘરમાં ગરીબી આવવા લાગે છે. આની સાથે ઘણા લોકો એમ પણ કહે છે કે અમે તો સરખા કાર્ય કરીએ છીએ, ધાર્મિક કાર્ય કરીએ છીએ અથવા તો ધર્મશાસ્ત્ર પ્રમાણે ચાલીએ છીએ, પરંતુ તો પણ અમારા ઘરમાં શા માટે આવું આવે છે, ગરીબી શા માટે આવે છે? તો ઘણા લોકો જાણે છે કે મનુષ્યના વ્યક્તિત્વમાં તેના કપડાં પણ ખૂબ જ જરૂરી હોય છે, એટલે કે કપડાં તેના વ્યક્તિત્વને દર્શાવે છે. મિત્રો, વસ્ત્ર માત્ર આપણા તનને નથી ઢાંકતા, પરંતુ તેના આપણા ચરિત્ર, આત્મવિશ્વાસ અને આપણા સ્વભાવ પણ હોય છે કે આપણે જેવા કપડાં પહેર્યા હોય એ ઉપરથી આપણા મનને કોઈ પણ ઓળખી શકે છે. આપણા બુદ્ધ લોકો પણ આપણા જેવા કપડાં પહેરીએ તે ઉપરથી તેઓ કહી દે છે તમારો ધૂમકેતુ કે તમે કેવા લોકો છો. અને મિત્રો, આ સાથે અમે તમને જણાવી દઈએ કે શાસ્ત્રોનુસાર તમે જેવા કપડાં પહેરો છો તે તમારા માટે ખૂબ જ પ્રભાવ પાડે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો.